સાત પાણી દે, આઠ, નવ નવ લગન પાણી દે, બરાબર. અને જીરું તમને બતાવી દઉં તો આ રહ્યું આપણું જીરું છે. અને આમ જો, આ તો ટબોરા જેવી આવી જાય હો આમાં તો. જો અમુક અમુક છોડવામાં. અને આમાં જો પાણીની ભાઈ ફૂલ તાણ છે. હા, જો આ બધું છે ને, આપણને મગનલાલને અહીંયા પણ તમને કહી દઉં હું થયું હતું કે અહીંયા પણ આને છે ને કરડી ગયું હતું કંઈક જીવડું જેવું ઝેરી, એટલે એના લીધે આ બધો હાથ ઉજી ગયો હતો. હાલો દોસ્તો, સ્વાગત છે તમારું મારા નવા દેશી નાના અને જીરામાં છેલ્લા પાણીવાળા વ્લોગમાં. તો આજે આપણે છે ને એક જીરા અંદર છે ને કેટલું ખબર, કેટલામાં પાણી દેવાનું ખબર છે? ત્રીજું ને ચોથું ને પાંચમું ને છઠ્ઠું પાણી દેવાનું છે. તમે કીધું એટલું બધું? તો હા ભાઈ, અમારે એમ કે જમીન એવી રહે એટલે દેવું પડે. અમુક અમુક જગ્યાએ માણા સાત પાણી દે, આઠ, નવ નવ લગન પાણી દે, બરાબર. અને જીરું તમને બતાવી દઉં તો આ રહ્યું આપણું જીરું છે. અને આમાં જો પાણીની ભાઈ ફૂલ તાણ છે, કારણ કે આને આપણે પાંચ પાણી પી અને મેકી દીધું હતું, એટલે આપણને ખબર જ હતી કે છેલ્લું પાણી પાવાનું છે. અને આ જો આ જે વરિયાળી આવી જાય, પાણી નહીં આપી તો એ તો પાકી જશે, પણ હવે આમાં જે આવા છોડવા છે જેમાં વરિયાળી આવી જ નથી, એ ભાઈ હમણાં લંઘાઈ જાય છે, એટલે કે ફૂંકાઈ જાય છે. આમાં જો 50% વરિયાળી નથી આવી, લગભગ 30% જેવી વરિયાળી આવી છે. અને આમ જો આ તો ટબોરા જેવી આવી જાય હો આમાં તો. જો અમુક અમુક છોડવામાં એને જોરદાર વરિયાળી, એટલે આવી જાય એમાં આવી જાય, નથી આવી જો એ હજી હમણાં પાણીના તાણના લીધે ઓલો થઈ ગયો ને જીરું જો કારું વખ જેવું થઈ ગયું છે આખું. એટલે આમાં જો અમુક અમુક જગ્યાએ નિંદામણ છે, પણ એ નિંદામણ નિંદા એવું નથી, કારણ કે ખેતર હાવ સુકાઈ ગયું છે, એટલે કે છોડ તૂટી જાય એવું છે. પણ આની એક પાણી પી અને મોટું મોટું ખડ છે એ આપણે ઉપાડી લઈશું. અને આમાં આપણે પાણી જ ચાલુ કરવાનું છે. તો પહેલાં છે ને આ રહ્યું જાજુ છે નહીં, લગભગ બે ત્રણ ત્રણ વીઘા જેવું છે. હા, બે અઢી અઢી વીઘા જેવું છે જીરું. બાકી તો એનકા રહી વાવેલી છે. જો આ તમને ફૂલડા દેખાય પીરા, આઈ રહી. અને આમાં ભાઈ હુકારાનું સાંઈ અસર નથી એ કંઈ, એટલે એક પાણી દેવાની એમ થાય એવું છે અને દઈ જ દેવાય પાણી, સમજ્યા. અને જીરામાં છેલ્લું પાણી રહ્યું ને એ આપણે શ્વાસ કેમ આપણા શરીર માટે જરૂરી હોય એમ જીરા માટે જરૂરી જ હોય છે. પણ જો એમાં કાંઈ હુકારો કે કોઈ ચરમી આવી ગઈ હોય તો ન દેવાય, સ્વાભાવિક છે. પણ આપણે તો દેવાનું જ છે, સમજ્યા, બીવાનું થતું જ નથી. તો હાલો કરી ચાલુ, બોલાવી બાકાજી, તમે ઓલું સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો તો પેલા હે ને લાઈન પાથરી દઉં અહીંથી અહીંયા અને પછી કરી પાણી ચાલુ, બોલે બાકાજી.
આમ આમ જાવું, આમ આમ જાવું તો અહીંથી આ સીધું તો મેઘનો નો વ્યા જાય.
હા. તો અત્યારે એને ઓલું આપણે જીરા પાણી પાડતા હતા ને ચાલુ કર્યું છે, અને અહીંયા બીજામાં ઓલા બારે નાકા. અત્યારે હું જો આપણે મગાભાઈને દવાખાને લઈ જાઉં, કારણ કે એને હાથમાં થોડો પ્રોબ્લેમ છે ને પવન આવે છે. બાકી વ્યૂ જોતા જ એક મજા આવશે.
તો અત્યારે જો મગાને આપણે લઈને વ્યાયો પાછો ખેતરને અહીંયા આવ્યો તો આ જીરું આપણું છે ને પી ગયું. જો આ બધું પાણી પાણી આમાં છેલ્લું પાણી પી દીધું છે આ ખેતર અંદર. અને ખડ રહ્યું ને એ આપણે પલળી ગયું, આ જેવું તેવું સુકાય એટલે ઉપાડી લેવાનું છે. અને મગાલાલનો તમને હાથ જરાક બતાવી દઉં તો આમ જો આ મગાલાલ દેખાડાઈ. આ જો આ બધું છે ને આપણને મગાલાલને અહીંયા પણ તમને કહી દઉં શું થયું હતું કે અહીંયા પણ આને છે ને કરડી ગયું હતું કાંઈક જીવડું જેવું ઝેરી, એટલે એના લીધે આ બધો હાથ ઉજી ગયો હતો અને પાકી એટલે રસી થઈ ગઈ હતી અંદર, તો એ ચેકો મરાયો છે. અને હવે તો રેડી છે, હવે 4-5 દીમાં મગાલાલ પાછા આવે ટ્રેન્ડિંગમાં, સમજ્યા. પણ એ તો વાંધો નહીં, અત્યારે દવા લેવા ગયો અને અહીંયા નાકા વાળતા તો એ બધું પી દીધું છે. અને આ જીરું તમે જોવો એક ફેરું, આ ઓલા જેવું જેવું કૂણું માખણ જેવું, થોડુંક આમાં કેમેરા આડું ઓલું લાગે, લાવો તો સાફ કરી નાખો. આવું જોવો તમે, જો આમાં છે ને જોરદાર છે. પણ આમાં આપણે ખડ કેમ છે કે ઓલું જીરું તો આપણે બે ફેરું નીંદું હતું અને આને હજી આપણે આને એક ફેરું જ નીંદું છે. અને આ રહ્યું ને આ ખડમાં શું એ ખબર છે, હૂકું હોય ને એટલે આવી રીતે જો ઓલું થાય. આ હા સોળવો હું નાનો નીકળી ગયો, માંડ માંડ આ ભાઈ આ આવા છોડવા કરવા વાહમાં પડી જાય. હજી તો આ કાંઈ નથી, બાકી આ જુઓ તમે એક ફેરું, એટલે આ હે આખું જોવો. અને આમાં જ્યાં જ્યાં ખાલી છે, કારણ કે અહીંયા છે ને ખારી છે, જો આ રહ્યું ને ખારી જમીન છે, આ બધી ખારી જમીન છે આ રહી ની. બાકી હાલ પર જો આ ખડ વધારે છે એટલામાં, જો આ વસલ હરખું નીંદું ન હોય ને એના લીધે, પણ આપણે શું કરી ગયું હાલો. બાકી આ જીરું જોવો તમે, આ રહ્યું ને આ ઓલા જીરા કહેવાય આપણે, ઓલું શું આવે જાંબુડિયું આવે ને, એ જીરું આવું થાય. જો જાજુ જાંબુડિયું ખેતરમાં આવી ગયું હોય ને જીરામાં, એટલે આ રીતનું જીરું થઈ જાય, એટલે નો ફેર પડે, નો જ ફેર પડે. બાકી આ કટકી જુઓ તમે એક ફેરું, અહીંયા એરંડા છે, આ જીરું છે, અને આનકા આપણે રઈ વાવી છે. બધા રે થોડું થોડું વાવવું તો જોઈએ જ ને. રઈમાં ફૂલ આવી ગયા જોરદાર, જો તમે, એટલે સિંઘો આવી ગઈ ફૂલ. હું આ જો એ આપણા મગાલાલનું એક દુઃખ હતું કે હાજા થાય તો સારું જલ્દી, પણ હવે રિકવર થઈ ગયા, નરમ પ્રોબ્લેમ, હવે ગાડી સડી જાય પાછી પાટે. શું કેવું મગા તારે? હે હા, હવે જ લગભગ મગાલાલને કેટલા ખબર મહિનો દી થયો, મહિના દિવસથી ભાઈને હે ને આવું બધું થઈ ગયું હતું, એટલે આવું બધું છે. પણ હવે આમાં તો આપણે કાલે છે ને એમ 45નો રાઉન્ડ માર્યો છે હટીને સારી અને એવી દવા, એટલે આ તમને હે ને જોવામાં દેખાતું છે જીરું થોડું કારું, એટલે એના લીધે દેખાય છે. બાકી M45 શું કરે, જીરાને કવર કરી રાખે, કડક રાખે, ઠાર આવે એટલે બેસવા ન દે, એના માટે છે, સમજ્યા? બાકી તો M45 મારવાનો કોઈ મતલબ નહીં, એટલે મતલબ તો એ સોરી સોરી ઊંધું બોલી ગયું. એટલે M45 આમ ઉપયોગ હંધાઈ દવા કરતાં આપણે M45 સારો, સમજ્યા? જીરું કડક રાખે, આમ જો આ મજબૂત છોડવા થઈ જાય બધે. તમે બે દીમાં M45 મારી અને જોવો ને એટલે આ ટાઈપનું રિઝલ્ટ આવી જાય. બાકી આ જો પ્રેમચંદનના ઝાડવા રોપ્યા, એ આપણા માટે આ રહી ચંદન જ કહેવાય આ રહ્યું, સમજ્યા આપણું તો. બાકી હવે જોવી શું થાય વાતાવરણ આગળ, વરિયાળીએ ચડી જાય અને પછી એક ફેરું સલ્ફર અડાડી દઈને જીરાને હટીને, એટલે જીરું પાકી જાય. અને સલ્ફરનો ઉપયોગ શું થાય કે જીરુને હે ને દાણો મજબૂત બને. અને એ ક્યારે સલ્ફર મારવાનો ખબર છે? એ રહ્યો ને એ વરિયાળી આવી જાય, જે કેવી વરિયાળી ખબર છે, આવી રીતની વરિયાળી આવી જાય ને બધી આખા જીરામાં આ ટોટલ, નકર આ આવી રીતનું રહી જાય છે ને તો એ કાચું વરવી દેશે. સલ્ફર મારશો એટલે થોડુંક ધ્યાન રાખજો. બાકી આવી ટબુરા જેવી થોડી થોડી મોટી વરિયાળી થઈ જાય, ફૂલ રહે ને એ ખરી જાય, પછી સલ્ફર મારવાનું એટલે દાણું થઈ જાય વજનદાર જોરદાર. એટલે સલ્ફરનું આ થોડુંક ધ્યાન રાખવાનું, અગાઉ કોઈ મારતા નહીં, નકર જીરું કાચું વરી જાય છે, સમજ્યા? અને આને આપણે નિંદામણ બાકી હતું એ કરી નાખશું. આ જમીન જો આ આપણે સૂકું થયું તો આ ઉપડી જાય, આવી રીતે ઉંબેરી જાય, સમજ્યા? નકર આ મોટું થઈ જશે તો શું થાય છે, આ વરિયાળી નહીં હરખું બેવા દે. જો આ નડે બધું ઉપાડવા ટાણે નડે, આ રહ્યું ને બધું ખડ, પણ આ સૂકું હતું એટલે આવી રીતે બટકી જતું હતું, એના માટે આપણે પાણી પી દીધું. અને જીરાની એક પાણીની આને જરૂર હતી, પણ એટલે જો થોડુંક બહુ ખાલી યાર દુઃખ થાય આવું થાય ને એટલે દી પૂરતું નાખ્યું હોય અને એવું. તો આમાં આપણે છે ને છઠ્ઠું પાણી આપ્યું. કેટલામાં તમને હજી વિશ્વાસ ન આવતો હોય તો જણાવી દઉં. જો આ બધું પીરું હે ને તો છ પાણી આપ્યા. તો હાલો આજનો વ્લોગ બહુ આટલો જ છે, બાકી મળી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી અને જય શ્રી રામ. અને અત્યારે પાવર વહી ગયું, જો આપણે એને આવીને આમાં રહીમાં પાણી ચાલુ કર્યું હતું પણ પાવર વહી ગયું છે, પણ કાંઈ વાંધો નહીં. પ્રેમચંદનના ઝાડવા રોપ્યા, તો સબસ્ક્રાઈબર કરી નાખજો અને મળી નવા બ્લોગમાં. ત્યાં સુધી બધા જય જવાન જય કિસાન.